અને હવે વાત કરીએ જળ પ્રલયની, તો ઉત્તરાખંડમાં ભારે વરસાદે તારાજી સર્જી નાખી છે. કુમાઉમાં વરસાદ ધોધમાર વરસી વરસી રહ્યો છે, જેણે ચોત્રીસ વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા હતા. હેલિકોપ્ટરમાંથી પૂરગ્રસ્ત વિસ્તારોની તેમણે સ્થિતિ જાણી હતી. તો ખટીમા, બન બનબાસામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. બારે મેઘ ખાંગા થયા છે. તો રાજ્યના તમામ તેર જિલ્લામાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો બનબાસામાં ચોવીસ કલાકમાં સત્તર ઇંચ વરસાદ વરસતા પાણી જ પાણી થઈ ગયું છે. આકાશી દ્રશ્ય તમે જોઈ રહ્યા છો ઉત્તરાખંડના, જ્યાં નજર જાય ત્યાં માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ખટીમામાં બાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. ઉધમપુર, ચંપાવતમાં પણ વરસાદ વરસ્યો, તો નૈનીતાલમાં પણ ધોધમાર વરસાદ વહેલી સવારથી જ શરૂ થયો. ત્યારબાદ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. નદીઓના રૌદ્ર રૂપથી ગામોમાં પાણી ઘૂસી ગયા છે. તો ભૂસ્ખલનના કારણે ત્રણસો પચીસ જેટલા રસ્તા બંધ છે, જેના કારણે એક ગામથી બીજે ગામ જવાના રસ્તા પણ બંધ થઈ ગયા છે. લોકો અટવાઈ પડ્યા છે. ઉત્તરાખંડમાં આજે પણ ભારે વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.